સરકારશ્રીની સૂચના મુજબ યુદ્ધની પરિસ્થિતિમાં નાગરિકોની સુરક્ષાની સુનિશ્ચિત કરવા માટે થઈને સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. આજે ચાર વાગ્યે કલોલના છત્રાલ ગામે સ્થિત ડેનિસ કેમ લેબ કંપનીમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન થયું, જેમાં સાયરન દ્વારા સંભવિત હવાઈ હુમલાની વોર્નિંગ આપવામાં આવી. વોર્નિંગ મળતા તમામ સ્ટાફ સુરક્ષિત સ્થળે ખસી ગયા અને જ્યારે ખતરો ટળ્યો ત્યારે બીજું ટૂંકું સાયરન વગાડીને સિગ્નલ આપવામાં આવ્યું. ત્યારબાદ પોલીસ અને સિવિલ ડિફેન્સની સંયુક્ત ટીમે એમાં સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. દટાયેલા, સંભવિત ગુમ થયેલા, ઘાયલ થયેલા લોકોને શોધી અને મેડિકલ ટીમ સુધી લાવવામાં આવ્યા. ત્યાં તેમને પ્રાથમિક સારવાર આપી ગંભીર રીતે ઘાયલ લોકોને સિવિલ Kalol ખાતે રેફર કરવામાં આવ્યા.
અમે ગાંધીનગર સિવિલ ડિફેન્સની ટીમ. અમારું કામ પહેલાં અમારા ડિપાર્ટમેન્ટ વિશે અમે જણાવી દઈએ, બરાબર? અમે ગાંધીનગરથી આવીએ છીએ. અમારું કામ છે યુદ્ધ સમયની પરિસ્થિતિમાં નાગરિકોને બચાવવા. જેમ બોર્ડર ઉપર આપણા સૈનિકો રક્ષા કરતા હોય છે, એ જ રીતે આપણા જિલ્લામાં, રાજ્યની અંદર જિલ્લામાં, દરેક જિલ્લામાં સિવિલ ડિફેન્સ એટલે કે નાગરિક સંરક્ષણની ટીમ હોય છે. અમારું કામ નાગરિકોને બચાવવાનું છે, કેમ કે દરેક જગ્યાએ પોલીસ અને આપણા સૈનિકો પહોંચી શકે એવી હાલતમાં ના હોય. એમનું કામ છે સુરક્ષા આપવાનું, બરાબર છે? બહાર આંતરિક અને બહારની સુરક્ષા પોલીસ સ્ટાફ આપે અને સૈનિકો આપે. પણ જ્યારે નાગરિકોને બચાવવાની કામગીરીમાં રેસ્ક્યુ કરવાનું હોય, blackout, યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન blackout કરાવવાનું હોય, બરાબર છે, અંધારપટને જાળવી રાખવું, બરાબર, તો એવી પરિસ્થિતિમાં કામ કરવાનું કામ નાગરિક સંરક્ષણનું છે, બરાબર? તો હમણાં આપણે જોયું કે યુદ્ધની પરિસ્થિતિ અત્યારે હાલ સર્જાઈ છે. જેમ માનનીય વડાપ્રધાન સાહેબશ્રીના નિર્દેશ અનુસાર આપણે એક mockdril અત્યારે હાલ યોજવામાં આવી અને એ રીતે કાર્યવાહી જે કરવામાં આવી, એ જ રીતે કાર્યવાહી જ્યારે ખરેખર પરિસ્થિતિ સર્જાતી હોય એવા સમયગાળા દરમિયાન થતી હોય છે, કદાચ એનાથી પણ ગંભીર પરિસ્થિતિ સર્જાતી હોય છે. પણ આ mockdril કરાવવાનું કાર્ય કારણ એ જ કે આપણે અંદર અવેરનેસ આવે, એક જાગૃતતા આવે અને જ્યારે ખરેખર આવી પરિસ્થિતિ સર્જાય તો એ સમયગાળા દરમિયાન આપણે ગભરાઈ ના જઈએ અને આપણે આપણા માનસિક સંતુલન બનાવી રાખીને આપણી તથા આપણા પરિવારનું તથા આસપાસના જે લોકો છે, આપણા પડોશીઓ છે, તો એ લોકોનો જીવ આપણે જલ્દીથી બચાવી શકીએ. અને આપણે એ લોકોનો જીવ બચાવી શકવા માટે સક્ષમ નથી તો જે લોકો જીવ બચાવવા જીવ બચાવી શકવા માટે સક્ષમ છે, જેમ કે પોલીસ ટીમ છે, નાગરિક સંરક્ષણની ટીમ છે, ફાયર વિભાગની ટીમ છે, તો આપણે એમનો કોન્ટેક્ટ કેવી રીતે કરી શકીએ, બરાબર છે? અને એમને સાચી અને સચોટ માહિતી આપી કેવી રીતે આપી શકીએ અને સામેવાળાનો જીવ કેવી રીતે બચાવી શકીએ, એનું એક આ ઉત્તમ ઉદાહરણ હતું અને એના માટે આપણે આ mockdril કરવામાં આવી હતી, બરાબર છે? પછી એવું છે કે અલગ અલગ મેથડો છે બચાવ કામગીરીની. આ બચાવ કામગીરીની મેથડો અમે તમને પણ શીખવાડતા હોઈએ, સામાન્ય નાગરિકોને પણ શીખવાડીએ છીએ. એનું કારણ એ છે કે જ્યારે અમે પણ બધે નથી પહોંચી શકતા, કલોલમાં કંઈક થયું છે, જે જગ્યાએ આપણે mockdril કરીએ કંપનીમાં કંઈક થયું છે, એનાથી એક કિલોમીટર દૂર બીજી કંપનીમાં કંઈક થયું છે, તો અમારી ટીમને પહોંચતા વાર લાગે, બરાબર છે? પોલીસ ટીમ છે, બીજી રેસ્ક્યુ ટીમ છે, એને પહોંચતા વાર લાગે. એવા સમયગાળા દરમિયાન વધારે ગંભીર પરિસ્થિતિ સર્જાય એ પહેલાં આપણે જો માણસનો જીવ બચાવી શકીએ તો એ એનાથી વધારે ઉત્તમ બીજું કંઈ નથી, બરાબર? એક નાગરિક તરીકે આપણે આટલી દેશની સેવા કરી શકીએ છીએ. એટલે તમને લોકોને શીખવાડવાનું કારણ પણ અમારું આ જ છે કે તમે લોકો પણ અમારી સાથે જોડાઓ અને અમને સહયોગ આપો. તમે કંઈ કામ નથી કરી શકતા, તમને કંઈ રેસ્ક્યુ મેથડ નથી આવડતી, બચાવ કામગીરી નથી આવડતી, શું કરવું એની જાણ નથી, તો અમારી પાસેથી શીખો. અને બીજી એક વસ્તુ છે કે ના ખબર પડે તો તમે આવા આપાતકાલીન સમય દરમિયાન શું કરવું એના માટે નાગરિક સંરક્ષણની તાલીમ પણ લઈ શકો છો, જે બેઝિક તાલીમ અમે આપતા હોઈએ છીએ શીખવાડવા માટે કે આવા સમયગાળા દરમિયાન શું કરવું, બરાબર છે? તો એની તાલીમ પણ લઈ શકો છો. પ્લસ પોલીસ વિભાગની ટીમ છે જેમની સાથે બહુ નોલેજ પણ હોય છે, તો એ લોકોની પણ તમે મદદ લઈ શકો છો, બરાબર છે? તો તમે આવી રીતે માહિતી મેળવતા રહેશો તો તમને ખ્યાલ આવતો રહેશે કે આપણે આપણું રક્ષણ કેવી રીતે કરવું અને આપણી સાથે આપણા પડોશીઓ છે, આજુબાજુના લોકો છે અને દેશની માલ મિલકતનું રક્ષણ પણ કેવી રીતે કરવું એ આપણે શીખી શકીએ.